પબ્લિક ખરી ને કોમ તાકરા બરો તારો મારી મારી ખેતમ જતો રહ્યો.
હા, સાચી વાત છે મહારાજ. અત્યારે ખરા ને આ ઘઉં વઢાવા આવ્યો, તમાકુ લેવાની હોય,
ના હોય તો ગોમમાં ફરી વળીએ. આ મેલમ ખરા ને બપોરે ફરી જ ના ઓટો મારીએ, એટલે એકેય ઘર બાકી નહીં મેલવાનું, બરોબર?
કશો વાંધો નહીં. ના હોય તો તારે કોમ જઈએ. પિંજરે કે પંછી રે હો, તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને કોઈ. મહારાજ, અરે ઘર ખુલ્લું છે.
હા,
ભગવાન તમારું ભલું કરશે. જે ચપટી ડોના હાલવો હાલો, ના હોય તો દસ રૂપિયા લો. આગળ હેડ દે.
અને ના હોય તો પછી હાલો હાલો એક ના, આપડે તો પછી ઘેર પહેરે કે
તમારું ઉઠવાનું. હા બરોબર. ના હોય તો હાલો હાલો.
કોઈ લાગતું નહીં.
નહીં હોય, નહીં હોય, આ તો ખાલી ઘર ખુલ્લું મેલી ગયો છે. લેરો આગળ હેરો.
તારી આત્માને ઓળખ્યા વિના રે એ ભવના ફેરા નહીં મટે ઓજી, એ તારી ભ્રમણાને ભાગ્યા વિના રે ઓ ભવના ફેરા નહીં મટે હોજી.
જી, વાહ વાહ હો, હાલો લાલ.
જિંદગીમાં કશું કરવાનું નહીં, ખાલી ભજન કરવાનો અને આ પેટ માટે આ થોડી વેટ કરીએ.
હા, આપણો સો રૂપિયાનો ધન દોલત ને આપણો મોહ માયા છે.
હે જોલી મેરે ભર દે ઓ બગદાના વાલે, જોલી મેરે ભર દે ઓ બગદાના વાલે, બેડા પાર કર દે હો બગદાન વાલે.
બસ.
એ જોલી મેરે ભર દે ઓ બગદાના વાલે, બેડા પાર કર દે હો બગદાના વાલે.
વાહ વાહ હો, મજા આવી જાય છે હો.
બચ્ચા તું બી એક ભજન લલકાર.
હો જગત ફરી ફરી થાકી ગયો છું, દુનિયાની સામે હું તો હારી ગયો છું, સાથે આપજે રોમા હારી ગયો છું.
તાકી ગયો છું, હારી ગયો છું. અમો રોમો સાથ હાલશે મારો ભગવાન.
રોમા પીર ખરા ને સદાય આપણા અંગાતી જ છે.
હા
આપણે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં, કારણ કે આપણને ઘણું આપ્યું છે. શું કેવું, આપણને ખરા ને જો આપણને બીજો કોઈ મોહ માયા છે, બસ આપણને ખરા આપણા પેટનું થાય ને એટલે આપણા શેઠનું એ થાય.
હા, આ પેટનું ને શેઠનું બેનું
હે ભગવાન તમારું સારું કરશે, શરૂઆત તમારા ઘરથી કરશે.
પાંચ કિલો દોણા હાલો.
દીકરી
ભિક્ષામ દહી લખ નિરંજન,
અલખ નિરંજન.
અલખ નિરંજન ભિક્ષામ દહી.
આવો આવો ગુરુ મહારાજ આવો.
આયા
કલ્યાણ હો તેરા બચ્ચા. તારા કપાળમાં જોઈને તો લાગે છે કે તું તારી કિસ્મત ચમકે એવી લાગે છે મને હો.
હા માગેલી જ છે.
બચ્ચા,
બચ્ચા, તારા કપાળમાં જોઈને મને એવું લાગે છે કે તારી ડબલ ચમક છે હજી. ડબલ ના ડબલ, ડબલ ના ડબલ.
સુખનો સુરત નજીક છે, નજીક છે, બહુ નજીક.
આમાં સુખનો સુરજ તો મારા ઉગી જ ગયો છે.
આંખોમાં ખરો ને મને ચમક દેખાય છે અને તારી જિંદગીમાં ખૂટે ના ને એટલું ધન આવશે તારે.
એવું બધું ના હોય એવું તમે યાર
આ બાપુ ખરા ને ખાલી જોઈ લે ને કપાળમાં તરત જ નક્કી કરી દી કે આર્યું આ બનશે, આ બીના બનશે, બધું બધું ખાવા પડી જાય મગજમાં.
સાધુ માર
શેઠિયું બને આવે.
બરોબર છે.
લાગે છે કે બચ્ચા તને આ બાપુ પર વિશ્વાસ નહીં.
એ બધું વિશ્વા બધું હું રાખતો જ નહીં કશું કે કશું માનતો જ નહીં.
તો પાંચસો પડ્યા છે તારા પાસે બચ્ચા?
મારા મારા પાસે નહીં પડ્યા ના.
નહીં પડ્યા તો મારા ગુજામાં હાથ ના
શું
મેં કીધે ગુજામ પાછા
તમારા નહીં, મહારાજના ગુજામો બતાઈ.
અમુ તું અખે જ આપી દે અને પાંચ વખત ઓમ ઓમ એ રીતે પાંચ વખત ઓમ બોલો. ઓમ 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 ઓમ.
વખત થઈ ગયું.
અમુ બચ્ચા મારા ગુજામાં હાથ નાખ.
હાથ
ફરીતના કેટલા થયા?
હજાર રૂપિયા ડબલ થયા.
ડબલ થયા. હજી તારે ડબલ કરવું છે? તારી કિસ્મત અજમાવી છે બોલ.
મારું વર્ષ ચમત્કાર છે હો. ગમે તે પણ ડબલ તો થાય જ છે. ના હોય તો પૈસા પડ્યા, ના હોય તો પરીક્ષા તો કરવી પડશે કે ડબલ થાય છે કે નહીં થાય ફરીથી.
આ મહારાજ ખરા ને વારા કરીએ તારા ઓગના નહીં આવું. આ એક જ વખત આયા છે, કદી નહીં આવું.
કશો વાંધો નહીં.
ચમત્કાર વિના નમસ્કાર ના થાય.
હા તમે ઉભા રહેજો, ઉભા. મહારાજ આ બધા
આવો મહારાજ.
બેહો બેહો. હા હું આવું.
આ મોનસ કેટલો લાલચુ, લોભી ને સ્વાર્થી મોનસ છે. પાંચસો ના ડબલ કર્યા ને એટલે ફટ દઈ છે એવી પટ્ટી મારી. આવા મહારાજ બેહો, કેટલો આવકાર આપ્યો આપણો.
સાચી વાત છો મહારાજ.
મહારાજ, પણ આ માણસ
અલખ નિરંજન.
મહારાજ, હું કહું છું આ પાંચ હજાર છે એના દસ હજાર કરી આલો.
કશો વાંધો નહીં,
થઈ જાવ બચ્ચા.
થઈ જાય. લ્યો,
વિશ્વાસ રાખ, બધું થઈ જાય.
વિશ્વાસ છે.
અમો આંખો બંધ કરો
બંધ કરો,
ના તમે કરો.
બચ્ચા, તેરી આંખો બંધ કર અને પાંચ વખત ઓમ બોલ.
બંધ કરી.
ઓમ ઓમ.
ઓમ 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 ઓમ. થઈ ગયા પાંચ પાંચ વખત થઈ ગયું.
આંખો ખોલો. થઈ ગયું ને?
ઓવા
જોઈ લ્યો, એક બંડલ મેલી તું, ડબલ થયો કે ના થયો?
હા, બે થયો થયો થયો.
જેવું તમે ફ્રેશ મેલ્યું તેવું ફ્રેશ થયું કે ના થયું?
ઓવા, કોપી ટુ કોપી જ છે હો.
આજે તમારું નસીબ જેટલું અજમાવવું હોય ને એટલું અજમાઈ દો. જે લાવશે બધું ડબલ જ કરીને આજે મારા હાલવાનું હોય.
કુદરત એક જ વખત ચાન્સ આલે છે, બીજી વખત નહીં.
કશો વાંધો નહીં. હું કહું છું આના દસ છે ને દસ ના વીસ કરી આલો.
ના બચ્ચા, એક વખત ડબલ થાય ને એના ફરીદના પછી ડબલ ના કરો. આપણે ખરા ને પાપના ભાગીદાર બંને.
હા, એવું જ
એવું હોય?
એટલા માટે અમે બીજા પડ્યા હોય ને તો લાવો તો ડબલ કરી આલું.
હોય ને
તમારે જે પડ્યું હોય લાવો. આજે તમારું કિસ્મત હું અજમાઈને જ જવાનો, પછી નહીં આવો જિંદગીમાં તમને કદી નહીં ભાવ.
કશો વાત
હું સીધો જતો આવવાનો
કશો વાંધો નહીં.
બસ.
ગિરનાર પર.
હા
હા, બસ તારે શું ગિરનાર
હા, તો હું બીજી બીજા પૈસા લાવો તે ડબલ થાય ને.
તપસ્યા મારે બેહવાનું છે ત્યો. થઈ જા બચ્ચા, ડબલ બધું થશે.
આજ તો ડબલ કરી જ દેવા બધા પૈસા.
ખટપટીઓ માણસ લાગે છે હો મહારાજ.
એવું દોડ દોડ કરે છે નહીં,
ખરો ખરો હો. આ માણસ મહારાજ તમને શું લાગે છે? આ માણસ ખરા ને જિંદગીની જિંદગીમાં ઘણો આગળ જશે.
ઘણો લાલચુઈ છે હો.
ઓવે, આ કોઈના ભેગું ભરતો નહીં હોય હો મહારાજ. મહારાજ
આયો આયો માણસ ખટપટ્યો
ચટપટીઓ.
ખટપટ્યો.
ના હોય ને તો આને દસ હજાર છે વીસ હજાર કરી આલો.
થઈ જાવ બચ્ચા.
હા લ્યો, કરી દો.
વીસ કરવાના છે ને એટલે તારા ઓમ અગિયાર વખત બોલવું પડશે.
હા ઓવા, અગિયાર વખત.
અગિયાર વખત ઓછો દાબીને અગિયાર વખત ઓમ ઓમ
કશો વાંધો નહીં.
ઓમ.
અમે દસના વીસ થતા હોય તો બોલવામાં શું વાંધો છે?
જલ્દી ઓમ.
હા
ઓમ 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 ઓમ.
એ રીતના નહીં, ઓમ ઓમ એ રીતના બચ્ચા.
તાણ તાણ.
શાંતિ શાંતિ
હા,
કશો ઓમ ઓમ.
બચ્ચા. તને કાઠું પડે છે? શાંત મગજથી ઓમ ઓમ.
ના મહારાજ,
આ રીતના ઓખો દાબી.
કશો વાંધો નહીં. ઓમ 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 ઓમ
ઓમ ઓમ ઓમ ઓમ ઓમ. બચ્ચા હવે આંખો ખોલો.
ખુલ દહના વી અમે તો ખુશ ખુશ છું, ખુશ.
કોઈ ને બચ્ચા, હજી તારા કિસ્મત અજમાવી તો અજમાઈ દે ને કમે હેરો જીએ.
લ્યારો
ના ના મહારાજ બેહો, હજી કિસ્મત અજમાવાની છે, હજી તો ઘણું બાકી છે.
એવું છે?
ઓહો, હજી તો ડબલ કરવાનું છે.
હા તો જલ્દી કરો, અમારા પાસે ટાઈમ નહીં, ટાઈમ is money.
કશો કશો વાંધો નહીં, આજે આવો ના તો આપણે રોટલા ખાવાનો આપણે એકમ બનાવશું.
બચ્ચા તમે જલ્દી કરો, નકા હાલ શું છે, આ ચોઘરિયું સારું છે તમારા માટે, પછી ચોઘરિયું બદલાઈ જાય ને પછી મેન નહીં આવે, પછી સિંગલ નહીં થાય.
ના ના બદલા બદલાવા નહીં દેવાનું.
જલ્દી જલ્દી.
હા, આજે આપણું કિસ્મત જોર કરાશે. ના હોય ને તો પેલા માટલામાં જે બધા દાગીના છે ને એ બધા ડબલ કરી દેવડાવું. એટલે હું છે પછી આખી જિંદગી જોવું જ ના પડે. ના હોય તો જલ્દી માટલું લાવી દેવા દે, ડબલ થઈ જાય કે બેજો. હા,
હા હા બે જ છીએ.
પાવડો લઈને ઓમ થઈને આવ્યો એટલે કોઈને ખબર ના પડે કે ઘણા વર્ષે મેળ આવ્યો છે. અમે તો આ ડબલ થઈ જાય ને બધું, એટલે પછી ગોમો આપણો વટ પડશે. ના તો ગાડી ને બાડી બધું લાવી દેવું છે ને, આ એક માર છે ને બીજા બે માર ખેંચી લેવા. કોઈને ખબર પડે છોકરા અંતાર છે મોણકાજીને. આ ગફુરિયાને તો ગયા ને એ તો પાછા ગમે તેમ ગમે તેમ હું ચિંતા નહીં આપણા. આ તો જોવું પર આજુબાજુ પાછું. હા, અમે કમ્પ્લીટ ગોડે છે. હા, અમે જલ્દી જવું પડશે ને, ચોઘડિયું બદલાઈ જાય ને તો પાછા લોચા પડશે. જલ્દી મહારાજ પાસે જવું પડશે.
આ મોન જ જેટલો નુકરો તાન મારું મારું કરીને મરી જાય છે.
કેમ
આપણે હું લઈને આયા હતા હું લઈને જવાના?
આ પૃથ્વી ઉપર ખરું ને મોહ માયા લીધે એવું તો રવાનું જ.
દુનિયા દો રંગી.
એના માટે તો આપણે બધું સોરી દીધું, મોહ માયા બધું સોરી આ સીધા ગિરનાર ભેગા જ જતા રહીએ શાંતિથી.
સાચી વાત છે. હા મહારાજ, આપણે તો હિંમત લીલા લેર છે.
ઓમ.
આયો આયો આયો, લે હાલો ચોકડે જતો રહો ને.
અરે ના જતો રહો મારા ચોકડીઓ લેડો.
ચોઘડિયું પૂરું થવાની તૈયારી જ છે.
સારું હેડો, ડબલ કરી દો હેડો.
ઓમ.
આ માટલું છે ને ખાલી ડબલ કરી આલો.
થઈ જાય ડબલ.
એટલે એકલું માટલું ડબલ કરો છો, મોય કોઈ બીજું છે?
અરે અંદર જે માલ છે ને એ બધો ડબલ કરી આલો, ખાલી માટલું તો એક રાહત ચાલશે.
મય માલ હશે ને, માલ છે ને, માલ ડબલ થઈ જશે.
ઓવા કશો વાંધો નહીં, કરી દો હેડો.
ઓ એ બચ્ચા,
હું મેલો તો
હા,
ખોરામ રાખશો ને તો ડબલ નહીં થાય. એનો આમ છૂટું પડવા દેવું પડે.
ભરાઈ જાય નતર મેલો
એવું હોય. ખોળામાં હું હતો
મેલ લેજો આપણે હરો મહારાજ.
તમે ડબલ થઈ જાઓ.
ના ના કશો વાંધો નહીં, લ્યો.
તમારે જેવા બે ડોહા થઈ જાય, બે માટલો થઈ જાય.
અરે ના, પશુ પાછું માલમાં ભાગ પડાવો કા?
ભાગ તો પડાવ, એક તો એ લઈ જાઓ ને એક એ લઈ જાય.
ના ના કશો વાંધો નહીં, ડબલ કરી દો.
ઓખે દાબી દો અને એકવી વખત ઓમ ઓમ કરી દો.
કશો વાંધો નહીં. ઓમ
ઓખે દાબીન, ઓખે દાબીન ઓમ ઓમ આ રીતના ઓમ ટટ્ટાર બેહવાનું અને આ રીતના ઓમ ઓમ રીતના.
કશો વાંધો નહીં. ઓમ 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 ઓમ.
લોચા માર્યા, મારો ચેલો બેભાન થઈ ગયો. વાયરો એમ છે ને પવન, કશો વાંધો નહીં. હાલ ઓનું ફોનમાં લાવવું પડશે. એટલી કે
જલ્દી મારા દોરો જો.
અમે વાથાઈ નીકળ્યો તો ના હોય તો મણકાજી થઈને જવા દે, ઘેર કોઈ શકે નહીં. ઓહો, મણકોજી તો હું વળી આમ જોઉં છું, કીધું ઘરમાં હોઈ જાય કુ. મણકાજી, આ ખબર નહીં પડતી હોય તડકો ઊંઘા હે. આટલી ઉંમરમાં સોના મોના ખાટલો લઈ જાય સોયા ઊંઝા હોય તો ગળા ગળ ટાટીઓ પાથરીને ઊંઝા છે. ઓ મણકાજી, મણકાજી, માણસ બોલતોય નહીં, આટલો બધો ઊંઘમાં ના હોય. ઓ મણકાજી, આ બોલાવું ડોશી પાછો. ઓ મણકાજી, માણસ બોલતો છે એમ નહીં, આટલું બધું ઊંઘમાં તો કદી ના હોય. ઉભા રહો, હમણાં હાલ ખબર.
મણકાજી ઉભા થો, એવી તો શેવી ઊંઘ આવી છે તે તડકા તડકા હુઈ ગયા છો. શું થયું?
લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો.
અમુક હોય કોઈ સતો નહીં, હના લૂંટાઈ ગયા, હના લૂંટાઈ ગયા, કોઈ નહીં આટલામાં.
કોઈ હોમો મર્યું?
આમાં હું ખેતરમાં સીધો હોય આવ્યો છું, મને કોણ હમો મળે? શું થયું પણ એમ તો કયો?
બકાઈ ગયા, છેતરી ગયા.
આમાં કોણ બકાઈ ગયું મને પણ કહેતા કોઈ નહીં.
લે હું છે બળદેવભાઈ,
અરે હું તો ખેતરમાં આવતો તો કીધું મણકાજી ભેગો થતો આવું.
શંકરિયા, આ તાર મેલ્લામાં કોઈ આવ્યું તું?
અને આ ચમ
મહારાજ, સાધુ મહારાજ કોઈ
અમારે મેલામાં તો કોઈ નહીં આવ્યું.
તમારા મેલ્લામાં કોઈ આવ્યું?
આમાં હું ખેતરમાં સીધો આવું છું, હજી ઘેર પહોંચ્યો નહીં. શું થયું પણ એમ તો કયો?
બળદેવભાઈ, ઓમાં શું થયું છે ખબર છે?
હા
મારા પાસે આમાં આ એક મહારાજ આવ્યા હતા ને, તે ડબલ કરી આલતા હતા.
હા હા, પણ બુદ્ધિ શકે નહીં.
ઓહો,
મહારાજને ડબલ કર્યા હતા હોય તો આ તમારે ઘેર હું કા આબુ પડે? એના ઘેર બેઠા બેઠા હોની નોટો ને ડબલ ના કરી, એકની બેન બેની ચારની ચારની આઠ એવું ઘેર બેઠા બેઠા કરું તો એવાનું ઘર ના ભરાઈ જાય.
અરે અરે ચમત્કારી હતા. મેં પાંચ મેં પાંચ હજાર આલ્યા ને દસ હજાર કર્યા, દસ આલ્યા ને વીસ કરી આલ્યા.
હા
તે હું કરી ખબર છે? મારા પાસે થોડો માલ પડ્યો તો કા દાગીના ને તેઓ કઈ આલ્યા ને તે કીધું ડબલ કરી આલો.
હા,
તે શિખર છે વખત જતા રહે જ ખબર નહીં યાર.
આ એમો તડકા હુઈ રહ્યા છો, બુદ્ધિ શકે નહીં, ગોડા છો કહું.
છેતરી ગયા,
બળદેવભાઈ ઓવન ડબલ કઈ નાખ્યા છે જે ડબલ કરેલા પૈસા જો ગયા
એ તો ઘરમાં પડ્યા.
અલ્યા વાયકનો ડબલ કરેલા પૈસા ના હોય, આ તો બધી બનાવટ હોય, લઈને જતા રહ્યા છીએ. હાલ પોણી સોટ્યું તાન તો માણસ ઉઠ્યો.
અરે મને શિખર હું કર્યું તે મને કોઈ ખબર જ નહીં. મને કી ઓમ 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 બોલો વસુધાબેન, તે હું બોલતો હતો અને અશુભાનું શિખર હું સ્વાટ્યું કે હું કર્યું
હા, પટ્યું પટ્યું પૂરું થઈ ગયું.
આમાં
અમે
ખબર જ નહીં.
બળદેવભાઈ આમાં આ દિયો લોભિયા છે. અરે આવામાં કાયમથી
બહુ બહુ હોશિયાર, બહુ હોશિયાર.
રહ્યો ને હમુરદો રહ્યો ને.
પટ્યું ને હમણાં કોકને ગામમાં કોક ઉઘરાણામાં સો રૂપિયા માંગ્યા ને તો માણસ ત્રણ દાડે આલે, આજ આલું, કાલે આલું, પમદાળ આલું, અને એકી વખત કેટલા આલે એમ કે.
અરે છેતરી ગયા, બકાઈ ગયા, મારા મતી ડબલ કરેલ છે.
પણ તારી બુદ્ધિ હું ગોમ જઈશ એટલી તો ખબર પડે કે ના પડે કે વયાની રે ડબલ કરી આલે છે તો તાણ સોના મના વય ડબલ કર્યા તો ઘેર ના હારું તે હોય તારને ડબલ કરી આલવા આયા છે.
વાત તો સાચી કરી બળદેવભાઈ, ક્ષેત્રે તો જો છું હું. ના હોય તો બળદેવભાઈ તમે બે જણા ભરો, ઓમ જ જેલા મારે જવું પડશે.
આ માણસ જોજો કેટલો ચીંગુ છે, કેટલો ચીંગુ છે. જો આ ના લે ને કોઈ જગ્યાએ પુણ્યમાં કા હારામાં રૂપિયો ના વાપરે એટલે છેલ્લા દાડા અરે દશા આવે.
તે દાડો
ગમે તેટલા દાગીના હોય, ગમે તેટલા રૂપિયા હોય તો છેલ્લા દાડા શું થાય ખબર ના પડે. અરે અમે ખરો ને નહીં નહીં મગજ કામ કરતું, નહીં કરતું.
તે દાડ
અત્યારે ગોડો હોય ને એની ખબર પડે કા માણસો હું કરશે હું નહીં કર. થોડી તો બુદ્ધિ પોકા કે ના પોકા.
એટલે આ બળદેવભાઈ હમણાં ઉઘરાણું આવ્યું હતું ને સો રૂપિયા, તે સો રૂપિયામાંથી છૂટા કરાઈ અને મને પંચાણું રૂપિયા આલ્યા, બોલો.
હા બોલો, આ આ માણસ જોજો, આ પાંચ રૂપિયા નહીં વેઠાયો.
અને હમુરદા જતા રહે તે ચાલ્યું.
આમાં નહીં કીધું તો ખરા કે નહીં આલાયો કોઈનો માજે તો, અને જે થયું ને હારા માટે થયું.
હાલ લેવાડો.
હા જોજો ભાઈ, મોનકો મારો વસ્યો છે એટલો ચાલાક.
હું બે ત્રણ દાડાથી ફરતો કીધું હેરો તને ગફુન આપણે હોશ કરાવી દઈએ, ના હોય તો દવાખાને લઈ જઈએ. તેવું ક્યાં ખબર હે?
હા
હું તો મારે તો કશું ભાગે નહીં લેવતું તાર જા, હું તો ભગત થઈ ગયો અને ભજન કરતો હોય.
અને એટલે આનો ભાગ લેવા આવે, કારણ કે માટલું તો ઈવન પાન હતું.
બોલો મારો ઓરસ્યો તો હારું થયું આપણે આવો વેશ બદલ્યો તાને આપણા હાથમાં આવ્યું. આ ડબલ કર્યા ને પૈસા એટલે ફટ છે માટલું લઈને આવી ગયા.
ઓહો, પણ આરે શિખર શિયા વખત આવીને માટલું કાઢી ગયા, એની કોઈ શક પર એવો નતું, એવી જગ્યાએ ગાલી તું.
આર્યો ખરો ને ભલા મોટો પૈસા, પણ શેઠસી વિલન હતો આ માણસ.
સાચી વાત છો.
કદી હોભરતું નહીં કઈ ના જીવનમાં કદી એર્યો ભજનમાં જ્યો હોય અને માણસ ભજન કરે આખો એકદમ બદલાઈ જાય એટલે મને મોં શક પડે. તો પેલું કોક તો કરવું પડશે.
અરે
આખી રાત વિચાર કર કર કર્યો, હું આવું કરીએ, આ વસ્તુ કરીએ તો થાય તો તે હોય સો ટકા સક્સેસ થઈ જાય.
થઈ જ જાય કે અરે ભગત નહીં, અરે ઠગ ભગત છે.
ઓળખીએ કે જ નહીં આપણને. અમે શાંતિ જો એને મકાન બનાવી દીધો, અમે તારું મકાન મારું મકાન સીધું બનાવી દઈએ, બરોબર?
પણ અમુક કોઈ હા હા ના હોય તો આજનો દાડો મારા પાન મેલું,
અમુ હોશિયારી નહીં, અમુ આ ખરું ને વેચી નાખવાનું અને વેચીને સીધું કોમ ચાલુ કરી દે. તું તારું કોમ કર, હું મારું કોમ કરું અને મોણકો એનું કોમ કરે.
પેલા નહીં બતાવવાનું. સરસ,
અમુ બધું આ બધું ખરું ને વાત નહીં કરવાની, ભૂલી જવાનું. હું કરી તું, હું લાયા તા, શોથી લાયા, એ બધી કોઈ ચર્ચા નહીં. હું તને ના, તું મને ના કર, હું તને ના કરું, એટલે કદી છે વાત જાય વાત નહીં, બરોબર?
તારા નહીં કરવાની. હા, આટલા ખમાન મજા.